ઇટાલીમાં પેલેસ્ટાઇનને માન્યતા ન આપવાના મુદ્દે હિંસક વિરોધ પ્રદર્શનો. ઇટાલીના પ્રધાનમંત્રી જ્યોર્જિયા મેલોનીએ પેલેસ્ટાઇનને એક સ્વતંત્ર રાજ્ય તરીકે માન્યતા આપવાનો ઇનકાર કરતા દેશના કેટલાક શહેરોમાં હિંસક વિરોધ પ્રદર્શનો ફાટી નીકળ્યા હતા. આ ઘટનામાં વિરોધકર્તાઓએ મેલોનીના નિર્ણય સામે ભારે રોષ વ્યક્ત કર્યો. મિલન, જીનોવા અને લિવોર્નો જેવા મુખ્ય શહેરોમાં હજારો લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. પ્રદર્શનકારીઓએ સૂત્રોચ્ચાર કર્યા અને સરકારની નીતિનો વિરોધ કર્યો. આ પ્રદર્શનો એટલા ઉગ્ર બન્યા કે અનેક જગ્યાએ રસ્તાઓ અવરોધિત થયા અને ટ્રાફિક જામ થઈ ગયો. પોલીસને પરિસ્થિતિ પર કાબૂ મેળવવા માટે દખલગીરી કરવી પડી હતી. મિલાન અને જીનોવામાં પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે ઘર્ષણ પણ થયું, જેના કારણે પોલીસે ભીડને વિખેરવા માટે કાર્યવાહી કરી. આ ઘટનામાં કેટલાક લોકો ઘાયલ થયા હોવાના અહેવાલો પણ મળ્યા છે. મેલોનીએ આ વિષય પર પોતાનું કડક વલણ જાળવી રાખ્યું છે અને કહ્યું છે કે આ નિર્ણય દેશના હિતમાં છે. તેમ છતાં, વિરોધ પક્ષો અને નાગરિક સંગઠનોએ આ નિર્ણયની આકરી ટીકા કરી છે અને કહ્યું છે કે તે માનવતા અને આંતરરાષ્ટ્રીય કાયદાઓ વિરુદ્ધ છે. રિપોર્ટ, દરકાસ મોખા, Ahmedabad dastak news 24.